પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને.
પાણી હોય તો.
હા, બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લીધો. હા, ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ. એક વાવેતર થાય તમારે, એક જ વાવેતર થાય. ઓકે, એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું.
શાંતિથી વાતો કરો, બેહન વાતો કરો.
ઓકે ઓકે, એ મુદ્દો મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો થોડું. મારી વાત છે, મારી વાત. બે આવો ભાઈ, બોલો ભારત માતા કી. થાવો છો નિકાલ થાવો છો. બે આવો, બે. આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં, એક આપણે અંદર અંદર ચર્ચા કરી. બે આવો, બે આવો, બે આવો, બધા બે.
એ હાટુ અહીં આવ્યા ને એ કામ તમારું પૂરું કરો.
Okay okay, done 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 done. બે આવો, બે બધા, બે બેસો, તમે બે બે બેસો, બે બે.
મીટિંગ પૂરી કરો.
હું સાંભળું તમારું ભાઈ, બરાબર, મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો મુદ્દો લઉં છું, હા બરોબર લઉં છું, એમાં 120. બે આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કાઢ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ, બે બધા, બેહો બેહો બધા, બેસો બેસો મિત્રો બધા. હાલો, આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળી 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 ભાઈ, એક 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 પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને.
પાણી હોય તો.
હા, બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લીધો. હા, ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ. એક વાવેતર થાય તમારે, એક જ વાવેતર થાય. ઓકે, એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું.
શાંતિથી વાતો કરો, બેહન વાતો કરો.
ઓકે ઓકે, એ મુદ્દો મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો થોડું. મારી વાત છે, મારી વાત. બે આવો ભાઈ, બોલો ભારત માતા કી. થાવો છો નિકાલ થાવો છો. બે આવો, બે. આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં, એક આપણે અંદર અંદર ચર્ચા કરી. બે આવો, બે આવો, બે આવો, બધા બે.
એ હાટુ અહીં આવ્યા ને એ કામ તમારું પૂરું કરો.
Okay okay, done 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 done. બે આવો, બે બધા, બે બેસો, તમે બેસો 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 બેસો, હું સાંભળ્યું તમારું ભાઈ, બરાબર, મારા ભાઈ તરીકે બેસો બધા.
મીટિંગ પૂરી કરો.
તમારો મુદ્દો લઉં છું, હા બરોબર લઉં છું, એમાં એક્શન બેસો. આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કાઢ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ, બેહો બધા, બેહો બેહો બધા, બેસો બેસો બધા. હાલો આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળીએ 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 સાંભળીએ. ભાઈ, એક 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 પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને.
પાણી હોય તો
હા બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો. એક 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 પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો. હા ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કયો તો આપણે એની ચર્ચા કરીએ. એક વાવેતર થાય તમારે, એક જ વાવેતર થાય. ઓકે, એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું.
શાંતિથી વાતો કરો, બેહન વાતો કરો,
ઓકે ઓકે, એ મુદ્દો મારી વાત, મારી મારી વાત, મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો તમે સાંભળો. મારી વાત, મારી વાત. બે ભાઈ, બોલો ભારત માતા કી થાવો છો, નિકાલ થાવો છો. બે બે, આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં, આપણે અંદર અંદર ચર્ચા કરી. બે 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 બધા બે.
જે હાટુ અહીં આવ્યા ને એ કામ તમારું પૂરું કરો.
Okay okay, done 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 done. બે બે મીટિંગ પૂરી કરો. બેસો તમે, બેસો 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 બે, હું સાંભળ્યું તમારું ભાઈ, બરાબર, મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો મુદ્દો લઉં છું, હા બરોબર લઉં છું, એમાં એક્શન બેસો. આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કાઢ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ, બેહો બધા, બેહો બેહો બધા, બેસો બેસો બધા. હાલો આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળીએ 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 સાંભળીએ. ભાઈ, એક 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 પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને.
પાણી હોય તો
હા બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો. એક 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 પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો. હા ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કયો તો આપણે એની ચર્ચા કરીએ. એક વાવેતર થાય તમારે, એક જ વાવેતર થાય. ઓકે, એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું.
શાંતિથી વાતો કરો, બેહન વાતો કરો,
ઓકે ઓકે, એ મુદ્દો મારી મારી વાત, મારી મારી વાત, મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો.
મારી વાત, મારી વાત. બેહો ભાઈ, બેહો. બોલો ભારત માતા કી. થાવો છો નિકાલ થાવો છો. બેહો, બેહો. આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં, ઓકે. આપણે અંદર અંદર ચર્ચા કરી. બેહો, બેહો, બેહો બધા, બેહો.
એ કામ તમારું પૂરું કરો.
Okay okay, done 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 done. બેહો, બેહો.
મીટિંગ પૂરી કરો.
બેહો, તમે બેહો, બેહો, બેસો, બેહો. બેહો, સાંભળ્યું તમારું બરાબર. મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો મુદ્દો લઉં છું. હા, બરોબર લઉં છું. એમાં એક્શન. આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કાઢ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ. બેહો બધા, બેહો, બેહો બધા, બેસો, બેસો બધા. હાલો, આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળીએ, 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 સાંભળીએ. ભાઈ, એક એક એક.